દિલ્હીની ગાદી પર અકબર બાદશાહ રાજ કરતો હતો. તેના દરબારમાં અનેક વિદ્વાનો, પંડિતો અને શાણા લોકો હતા. એ બધામાં બીરબલ સૌથી વધુ ચતુર, હોશિયાર અને હાજરજવાબી હતો. અકબરને તેના માટે ઘણો પ્રેમ અને આદર હતા. તેથી કેટલાક દરબારીઓ બીરબલની ખૂબ ઈર્ષ્યા કરતા. તેઓ કોઈ પણ ભોગે બીરબલને ઠેકાણે પાડી દેવા માંગતા હતા. આ દરબારીઓએ એકવાર એક કાવતરું ઘડ્યું. તેમણે અકબરના ખાસ હજામને આ કાવતરામાં સામેલ કર્યો. હજામને એમણે પુષ્કળ ધન આપ્યું, તેથી તે એમના કહ્યા પ્રમાણે કરવા તૈયાર થઈ ગયો. બીજે દિવસે પેલો હજામ અકબરની હજામત કરવા આવ્યો. તેણે હજામત કરતા કરતા અકબરને કહ્યું, જહાંપનાહ, ભૂલચૂક થાય તો મને માફ કરજો, પણ એક વાત મને ક્યારની ખટકાય છે. આપ મને રજા આપો તો હું પૂછું. અકબરે કહ્યું, હા હા, તારે જે પૂછવું હોય તે ખુશી ખુશી પૂછ. હજામે તરત જ કહ્યું, આપના બાપદાદાઓને મૃત્યુ પામ્યે ઘણા વર્ષો થઈ ગયા છે. શું આપને એમના સમાચાર જાણવાની જરાય ઈચ્છા થતી નથી? તું તો સાવ મૂરખ છે, અકબરે કહ્યું. શું તું નથી જાણતો કે મરી ગયેલા લોકો વિશે આપણે કશું કશું જાણવા મળતું નથી? હજામે કહ્યું, જહાંપનાહ, બીરબલ એક એવો માણસ છે કે આ કામ કરી શકે છે. તે જન્નતમાં જઈને આપના બાપદાદાના સમાચાર લાવી આપે છે. અકબર સમજી ગયો કે બીરબલ વિરુદ્ધ કંઈક કાવતરું ઘડાયું છે. આમ છતાં તે બોલ્યો, હા, તારી વાત સાચી છે. અકબરે એ જ દિવસે બીરબલને કહ્યું, બીરબલ, મારા હજામની ઈચ્છા છે કે તું જ જન્નતમાં જઈને મારા બાપદાદાના સમાચાર જાણી આવે, માટે તું જન્નતમાં જવાની તૈયારી કર. બીરબલ અકબરની વાત સાંભળીને ચોંકી ઉઠ્યો. મર્યા વિના જન્નતમાં કેવી રીતે જવાય? પણ તેણે ખૂબ વિચાર કરીને આ પડકાર ઝીલી લીધો. તેણે અકબરને કહ્યું, જહાંપનાહ, તમે મને એક માસની મુદ્દત આપો. હું થોડા દિવસ મારા કુટુંબની સાથે રહેવા ઈચ્છું છું. મારી ગેરહાજરીમાં આપ એમની સાર સંભાળ લેશો જેની મને ખાતરી છે. અકબરે તેને કહ્યું, તું તારા કુટુંબની ચિંતા કરીશ નહીં. એ બધું તો હું સંભાળી લઈશ. બસ એકવાર તું જન્નતમાં જઈને મારા બાપદાદાના સમાચાર લઈ આવ. જા, હું તને આજથી બરાબર એક માસની રજા આપું છું. બીરબલ એક માસ સુધી દરબારમાં આવ્યો નહીં, પણ આ સમય દરમિયાન તેણે જ્યાં તેની ચિતા સળગાવવાની હતી ત્યાં પોતાના ઘર સુધી એક ભોંયરું તૈયાર કરાવી લીધું. એણે આ કામ ખૂબ ચતુરાઈથી અને કોઈને ખબર ન પડે એ રીતે પૂરું કરાવ્યું. એક મહિનો પૂરો થતાં બીરબલ અકબર પાસે આવ્યો અને બોલ્યો, હવે હું જન્નતની સફર માટે તૈયાર છું. હું કાલે ચિતા પર ચડી જઈશ. નગરમાં આ સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા. નગરના લોકો અને દરબારીઓ બીરબલને ચિતામાં સળગતો જોવા એકઠા થયા. એમાંથી કેટલાક લોકો ખુશ થતા હતા, પણ મોટાભાગના લોકો બીરબલ માટે બહુ દુઃખી હતા. બીરબલ ખૂબ શાંતિથી અને હસતે મોઢે લાકડાની ચિતા પર બેઠો. તેના ઉપર સૂકું ઘાસ પાથરવામાં આવ્યું. પછી ચિતાને આગ લગાડવામાં આવી એટલે સૂકું ઘાસ ભડભડ કરતું સળગી ઉઠ્યું. ઈર્ષાળુ દરબારીઓનો આનંદમાં આવી ગયા. પરંતુ આગળ ધુમાડાના ગોટે ગોટા નીકળતા બીરબલ બધાનું ધ્યાન ચૂકાવીને લાકડાના ઢગલામાંથી રસ્તો કરી ભોંયરામાં થઈને પોતાને ઘેર પહોંચી ગયો. ઘેર આવીને બીરબલે વેશ પલટો કર્યો અને ઉત્તર ભારતના શહેરોમાં ફરવા ચાલ્યો ગયો. ત્યાં તેણે ફરતા ફરતા 2 મહિના પસાર કર્યા. છેવટે એને કંટાળો આવ્યો ત્યારે દિલ્હી પાછો આવ્યો. એક સવારે તે અકબરના દરબારમાં હાજર થઈ ગયો. અકબર તો બીરબલને જોઈને રાજી રાજી થઈ ગયો. સિંહાસન પરથી ઉઠીને એને ભેટી પડ્યા. આ જોઈને પેલા ઈર્ષાળુ દરબારીઓ નિરાશ થઈ ગયા. અકબરે પૂછ્યું, જન્નતમાં મારા માતા પિતા, દાદા દાદી અને બીજા પૂર્વજો મજામાં છે ને? બીરબલે કહ્યું, હા નામદાર, જો સૌ મજામાં છે, પરંતુ આપના પિતાજી અને દાદાજીને એક વાતની ભારે તકલીફ છે. અકબરે અધીરાઈથી પૂછ્યું, કઈ વાતની તકલીફ છે? બીરબલે શાંતિથી કહ્યું, જન્નતમાં કોઈ હજામ નથી. તેને આપના પિતાજી અને દાદાજીની દાઢી એટલી બધી લાંબી થઈ ગઈ છે કે છેક જમીન પર ઘસડાય છે. તેને લીધે એમને ચાલવામાં ખૂબ તકલીફ પડે છે. એમને માટે જો તમે એક હજામને જન્નતમાં મોકલી આપો તો તેઓ ઘણા રાજી થશે. અકબરે તરત જ પેલા હજામને બોલાવ્યો અને એને જન્નતમાં જવાની આજ્ઞા કરી. એ હજામ તો અકબરનો હુકમ સાંભળીને ગભરાઈ જ ગયો. પોતાના જીવ બચાવી લેવા એણે અકબરને આજીજી કરી. એણે બીરબલ સામે કાવતરું કરનાર દરબારીઓને અકબરની સામે ખુલ્લા પાડ્યા. અકબરે હજામને જેલમાં પુરાવી દીધો. બીરબલને મારવાનું કાવતરું કરનાર દરબારીઓને પણ તેને આકરી સજા કરી. આવી જ રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.